હોળીના તહેવારના વચ્ચે વિવિધ રેલવે સ્ટેશનો પર મુસાફરોની ભારે ભીડ જોવા મળે છે. દરેક મુસાફર સીટ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. દરમિયાન રેલવે સ્ટેશન પર ભીડ જોવા મળી છે. સુરતમાં હોળી ધૂળેટી પૂર્વ જ કારીગર મજૂર વર્ગ મોટી સંખ્યામાં વતન તરફ ઉપડી ગયા છે, જેના કારણે ઉત્તર ભારત માટેની ટ્રેનોમાં ભયંકર ભીડ જોવા મળતી હોય છે. લોકોને પગ મૂકવા જગ્યા ન હોય તે રીતના ગીચોગીચ ભરીને મુસાફરી કરવા લોકો મજબૂર બનતા હોય છે. એટલું જ નહીં, પરંતુ ટ્રેનના બાથરૂમમાં પણ લોકો મુસાફરી કરતા હોય તેવા પણ અનેક વખત દર્શન જોવા મળતા હોય છે. ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે જોડાયેલા મજૂરો, કારીગર વર્ગ, ખાસ કરીને યુપી બિહારના વતની હોળી ધૂળેટીના પ્રવેશ પોતાના વતન જતા હોય છે. ઉધના રેલવે સ્ટેશન પર ઉત્તર ભારતને જોડતી ટ્રેનમાં ભયંકર ભીડ જોવા મળી રહી છે. બેસવા કે ઊભા રહેવાની પણ જગ્યા નથી. પ્રવાસીઓના ઘસારાને ધ્યાનમાં રાખીને રેલવે તંત્રએ હોલી સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા તો કરી, પરંતુ પ્રવાસીઓની સંખ્યા સામે ટ્રેનોની સંખ્યા અપૂરતી હોય એવા દ્રશ્યો ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહ્યા છે. તાપ્તી ગંગા ટ્રેન જગ્યા મેળવવા માટે ગતરોજ બપોરે 4 વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા છે. ટેક્સટાઇલ ઉદ્યોગ સહિત વિવિધ ઘટકો સાથે યુપી બિહાર સહિત ઉત્તર ભારતીય મોટી સંખ્યામાં સંકળાયેલા હોવાથી તહેવારોમાં વતન જવા માટેનો ઘસારો ખૂબ જ હોય છે. ઉધના રેલવે સ્ટેશન પર ધૂળેટીના પર્વને લઈને પોતાના પરિવાર સાથે વતન જવા રેલવે સ્ટેશન પર ઘસારો જોવા મળ્યો હતો. ભારે ભીડ વચ્ચે રેલવેમાં મુસાફરી કરવા માટે પડાપડી કરતા જોવા મળી રહ્યા છે.
मेरा नाम कुंदन सिंह हुआ। मैं भागलपुर का रहने वाला हूँ। हम लोग गुजरात आकर के मजदूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है। 24-24 घंटा लाइन में रहते हैं, उसके बाद भी सीट नहीं मिलता है। काफ़ी परेशानी होती है। इसलिए मोदी जी से, प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए सूरत से डेली ट्रेन देने का कृपा करें।